ભગવાન હનુમાનજીના આશીર્વાદથી આજ સવારથી એક વિશેષ રાશિનું ભાગ્ય અચાનક ચમકી ઉઠશે અને તેમને અનેક મોટી ખુશખબરીઓ મળશે. જી હા મિત્રો, ભગવાન હનુમાનજી 12 રાશિઓમાંથી કેટલીક પર અત્યંત પ્રસન્ન થયા છે, જેના કારણે આ જાતકોના જીવનના તમામ દુઃખ, પીડા અને કષ્ટો હવે સમાપ્ત થવા જઈ રહ્યા છે. આ રાશિઓના જીવનમાં હનુમાનજીના આશીર્વાદથી અપાર ખુશીઓ આવવાની છે, જે તેમના જીવનને સંપૂર્ણ રીતે બદલી નાખશે. હવે સવાલ એ થાય છે કે કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આજથી સવાર 9:30 વાગ્યાથી ભગવાન હનુમાનજીના આશીર્વાદથી ચમકવાનો છે અને જેમને બહુ મોટી ખુશખબરી મળવાની છે. આ વિડિયોમાં અમે તમને તેમની વિશે વિગતવાર જણાવશું, તેથી કૃપા કરીને આ વિડિયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનપૂર્વક જોવું. આ મહત્વપૂર્ણ માહિતીને કોઈપણ રીતે ચૂકી ન જજો, કારણ કે આ વિડિયો આ રાશિઓ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરતા પહેલા ભગવાન હનુમાનજી અને શિવ ભક્તો આ વિડિયોને હવે જ એક લાઇક કરી દો અને કમેન્ટ બોક્સમાં જય હનુમાનજી અવશ્ય લખો, જેથી ભગવાન હનુમાનજીનો આશીર્વાદ સીધો આપ સુધી પહોંચી જાય. સાથે જ જો તમે અમારા ચેનલ પર નવા હો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને દબાવો, જેથી આવી જ મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક વિડિયો સમયાંતરે આપ સુધી પહોંચી રહે. વધુમાં વધુ આ વિડિયોને તમારા મિત્રો સાથે શેર કરો. આવો હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની, જેમને ભગવાન હનુમાનજીના આશીર્વાદથી મોટી ખુશખબરી મળવાની છે. જેમ કે તમે સૌ જાણો છો, ભગવાન હનુમાનજી કલયુગમાં સૌથી સક્રિય દેવતાઓમાંથી એક છે. આ માન્યતા છે કે ભગવાન હનુમાનજી તેમના ભક્તોના દરેક સંકટને હર લેશે અને તેમના દુઃખ દર્દને દૂર કરી દેશે. જે લોકો હનુમાનજીનો આશીર્વાદ મેળવી લે છે, તેમના તમામ કાર્ય આપોઆપ પૂર્ણ થઈ જાય છે. જી હા મિત્રો, શાસ્ત્રો અનુસાર ભગવાન હનુમાનજીને સંકટ મોચન કહેવામાં આવે છે અને તેમાં કોઈ શંકા નથી કે જગતમાં દરેક જણ તેમના આશીર્વાદની ઈચ્છા રાખે છે, જેથી તેમના બધા કષ્ટો અને પરેશાનીઓ સમાપ્ત થઈ જાય. હવે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનના તમામ દુઃખ અને કષ્ટો સમાપ્ત થવા જઈ રહ્યા છે.
દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેની પાસે ભરપૂર ધન હોય અને તેના જીવનમાં ધનની કોઈ કમી ન હોય, પરંતુ આ સૌ માટે સંભવ નથી હોતું. કેટલાક લોકોને જીવનમાં બધા સુખ મળે છે, જ્યારે કેટલાકને થોડું પણ નસીબ નથી થતું. દરેક માનવનું જીવન ઉતાર ચઢાવથી ભરેલું હોય છે. ક્યારેક સુખ આવે છે તો ક્યારેક દુઃખ. આ દુનિયામાં હંમેશા ચાલતું રહે છે અને દરેક વ્યક્તિને તેના જીવનકાળમાં અનેક પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડે છે, એટલે કે તેને જીવનના પરિવર્તનોનો સામનો કરતા આગળ વધવું પડે છે. આ તો તમે સૌ જાણો છો કે આપણા જીવનમાં થતા પરિવર્તનનું મુખ્ય કારણ ગ્રહોની સ્થિતિ હોય છે. ગ્રહોથી નીકળતી ઉર્જા આપણા જીવનને દરેક ક્ષણે પ્રભાવિત કરે છે. ક્યારેક આ સુખ આપે છે તો ક્યારેક દુઃખની અનુભૂતિ કરાવે છે. જ્યારે પણ કોઈ ગ્રહ રાશિ પરિવર્તન કરે છે, તો તેનો 12 રાશિઓ પર અનુકૂળ અને પ્રતિકૂળ બંને પ્રકારનો પ્રભાવ પડે છે. જ્યોતિષ વિજ્ઞાનમાં તેનો વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે કે ગ્રહોની ચાલના કારણે આપણા જીવનમાં વિવિધ પ્રકારના પરિવર્તનો જોવા મળે છે. હવે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ભગવાન હનુમાનજીના આશીર્વાદથી એક વિશેષ સંયોગ બની રહ્યો છે, જેમાં મહાશક્તિશાળી ભગવાન હનુમાનજી 12 રાશિઓમાંથી કેટલીક પર અત્યંત પ્રસન્ન થઈ ગયા છે. આ રાશિઓના જીવનમાં હવે મોટા પરિવર્તન ભગવાન હનુમાનજીના આશીર્વાદથી આવવાના છે, જેના કારણે તેમને ધનવાન બનતા કોઈ રોકી શકશે નહીં. હવે આ રાશિઓ ધનથી માલામાલ થવાની છે અને તેમના જીવનની તમામ ખુશીઓ તેમને મળવાની છે. તો ચાલો મિત્રો, જાણીએ કે તે કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી ધનથી ભરપૂર થવાની છે. આ રાશિઓને મળવા જઈ રહી છે બહુ મોટી ખુશખબરી. એવું કહી શકાય કે આ રાશિઓની હવે લોટરી લાગવાની છે. અમે એ જ નસીબ અને ભાગ્યશાળી રાશિઓની વાત કરી રહ્યા છીએ. હવે અમે તે રાશિઓ વિશે વાત કરી રહ્યા છીએ જે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી ખૂબ જ ભાગ્યશાળી અને સુખી થવાની છે. સૌથી પહેલા કુંભ રાશિના જાતકો માટે પણ આ સમય ખૂબ જ શુભ છે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનના બધા કષ્ટ અને દુઃખ દૂર થશે. જે કામ લાંબા સમયથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે કોઈને ઉધાર આપ્યું છે તો તે ધન પણ પાછું મળવાની સંભાવના છે.
તમે બધા દેવામાંથી મુક્ત થઈ જશો અને સમાજમાં તમારું માનસન્માન વધશે. આર્થિક સ્થિતિ પણ મજબૂત રહેશે અને વેપારમાં અચાનક ધન લાભ થશે. ઘર પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. જો કે તમને તમારા ઉગ્ર સ્વભાવ પર સંયમ રાખવો પડશે, જે તમારા માટે લાભદાયી રહેશે. નવું વાહન અથવા મકાન ખરીદવાના પણ યોગ બની રહ્યા છે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ અને સફળતાઓ પ્રાપ્ત થશે અને તમે સફળતાના શિખરે પહોંચી જશો. મેષ રાશિની વાત કરીએ. મેષ રાશિના જાતકો માટે હવે સમય છે કે તેમનું નસીબ ચમકશે. હનુમાનજીના આશીર્વાદથી તમને કોઈને કોઈ રૂપમાં ધનની પ્રાપ્તિ થશે. જીવનમાં ખુશીઓ આવવાની છે અને તમારા પ્રિય વ્યક્તિનો પ્રેમ તમારા પ્રત્યે વધુ ઊંડો બનતો જશે. વેપારમાં પણ તમને લાભ થશે અને અટકેલા કામ પૂરા થશે. સમાજમાં તમારો સન્માન વધશે. મોટા ભાગની વ્યાવસાયિક યાત્રાઓ સફળ રહેશે અને આર્થિક સ્થિતિમાં સુધાર આવશે. નોકરીપેશા લોકો માટે પણ ખુશખબરી છે. પ્રમોશન અને પગાર વૃદ્ધિની શક્યતાઓ છે. વેપાર શરૂ કરવા ઈચ્છુક લોકો માટે આ યોગ્ય સમય છે અને તેમાં લાભ સુનિશ્ચિત છે. ગ્રહોની સ્થિતિ પણ તમારા પક્ષમાં છે, જેનાથી જીવનમાં વિવિધ પ્રકારના લાભ અને સફળતા મળશે, જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલશે. હવે કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો પર ભગવાન હનુમાનજી અત્યંત પ્રસન્ન છે. તેનું પરિણામ એ છે કે તમને અપાર લાભ થશે અને ધનની પ્રાપ્તિ થશે. તમારો વેપાર પણ વધશે. વિદ્યાર્થીઓ માટે પણ સમય અનુકૂળ છે અને તેમને સારા પરિણામ મળશે. જૂની યાદો તાજી થઈ શકે છે અને તમે મહેમાનોના સ્વાગતમાં સમય વિતાવી શકો છો. વેપાર અને નોકરી માટે પણ સારા અવસર મળશે. વિશ્વસનીય વ્યક્તિની સલાહ લેવી તમારા માટે ફાયદાકારક રહેશે. ભગવાન હનુમાનજીની કૃપાથી ધનની વૃદ્ધિના પ્રબળ યોગ બની રહ્યા છે. સમય તમારા પક્ષમાં છે અને તેનું પૂરેપૂરું લાભ લો. તુલા રાશિ માટે ભગવાન હનુમાનજી મોટા ફેરફાર લઈને આવવાના છે.
તુલા રાશિના જાતકોએ તેમના જીવનમાં પોતે મોટા ફેરફાર જોશો. વ્યવસાય સાથે જોડાયેલા લોકો અત્યંત લાભ મળી શકે છે. નવી યોજનાઓ માટે સમય અત્યંત અનુકૂળ છે અને મહેનત કરતા વધારે લાભ મળવાની સંભાવના છે. તમારો આત્મવિશ્વાસ વધશે અને તમારું વ્યક્તિત્વ પ્રભાવશાળી રહેશે. કાર્યક્ષેત્રમાં પણ તમારા કાર્યની પ્રશંસા થશે. સમાજમાં તમારો માનસન્માન વધશે અને પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. માનસિક શાંતિનો અનુભવ થશે. આ એક ભાગ્યશાળી સમય છે જ્યારે તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થતી દેખાશે. સંતાન પ્રાપ્તિના ઈચ્છુક લોકો માટે પણ સારા યોગ બની રહ્યા છે. જીવનમાં બધું મળવાનું છે, જેનાથી તમારી ખુશીઓ બમણી થઈ જશે. અંતમાં, આ બધી ભાગ્યશાળી રાશિઓ છે જેમણે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા મેળવી છે. આ રાશિઓના જાતકોને ધન, લાભ અને મોટી મોટી સફળતાઓ મળવાની છે. તેમનું જીવન ખુશીઓથી ભરાઈ જશે અને તેમને અપાર સફળતા મળશે. તેથી આપ સૌને વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં જય હનુમાનજી જરૂર લખો અને વિડિયો લાઇક અને શેર પણ કરો. ધન્યવાદ.